vadodaraના હરણી વિસ્તારના લોકોની હાલત દયનીય બની છે. અનેક ફ્લેટના હજારો લોકો ફસાયા છે. દૂધ પાણી વગર લોકો ટળવળી રહ્યા છે. માત્ર ફાયરની એક બોટ કરી રહી છે કામ. હજારો ફ્લેટમાં લોકો 2 દિવસ બન્યા છે બંધક. તંત્ર હજુ સુધી નથી પહોંચી શક્યું લોકોની મદદે.
છે અત્યારે આ પાણી આટલું બધું ભરાઈ ગયું છે.
એટલે અમારો વિસ્તાર તો આ સમા હરણી લિંક, હરણી ગામમાં સમા હરણી લિંક રોડ છે, એની નીચે ઉતરતા આગળ આવીએ તો અશોકા પબ્લિક સ્કૂલની સામે અમારી અરણ્ય સોસાયટી છે. અને ગોકુળાષ્ટમીની રાતથી 12 વાગ્યા પછી કૃષ્ણ જન્મ થયો, અહીંયા કૃષ્ણ જન્મ ચાલુ થઈ ગયો. અને વિશ્વામિત્રીના પાણી જે વધ્યા એ અમારી સોસાયટીમાં પણ બેઠા. અમારી બાજુમાં રુદ્રાક્ષ બિલ્ડિંગનું બાંધકામ ચાલે છે, એની વચ્ચે જે દિવાલ હતી એ પડી ગઈ, એટલે અમારે ફોર્સ વધી ગયો અને કેટલાક સાધનો પણ તણાઈ ગયા, પણ કોઈ જાનહાનિનો બનાવ બન્યો નથી.
અમે આરણ્યમાં રહીએ છીએ. પાણી નિકાલ નથી થતો. 2-3 દિવસથી ભૂખ્યા છે, પાણી નથી અને અમે દાહોદના છે અને રસ્તો બી નથી અને બોટવાળા આવે છે તો અમારે લઈ નથી જતા. 3 જણા ફસાયેલા છે.
vadodara શહેરનો આ હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તાર એટલે ગદા સર્કલથી ડમરુ સર્કલ જે આવે છે મુખ્ય રોડ છે અને ત્યાંથી સમા જતો લિંક રોડ છે. આ લિંક રોડ પર વરસાદના પાણી ભરપૂર ભરાયેલા છે અને જે રીતે વિશ્વામિત્રી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તે જોતા આ વિસ્તારના તમામ ફ્લેટ, સોસાયટી, તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પીવાના પાણીની સમસ્યા છે, સાથે લાઇટ નથી અને મોબાઈલ પણ વાપરી શકતા નથી. vadodara મહાનગરપાલિકા જ્યારે સ્માર્ટ સિટીની વાતો કરતા હોય અને જ્યારે આટલું બધું પાણી આવવાનું હોય એની જાણકારી નાગરિકોને આપતા ના હોય ત્યારે આવી ભયાનક સ્થિતિમાં vadodara મહાનગરપાલિકા દ્વારા કંઈક ને કામ.